આ વિસ્તારોની અંદર પાંત્રીસ થી ચાલીસ ઇંચ વરસાદ પડે. દસ ટકા વિસ્તાર એવા પણ છે કે ત્યાં સોળાની વર્ષ એટલે કે જે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં જે જોવા મળ્યું હતું એવું પણ જોવા મળશે, એટલે કે એકાદી અતિવૃષ્ટિ પણ આપણે જોવા મળી શકે છે.
હમ હમ yes okay
તો હોળીના જે સંકેતો મળ્યા છે, મોટા ભાગના વિસ્તારો ગુજરાતના એસી ટકા વિસ્તારો એવા છે કે જેમાં પશ્ચિમ દિશાના પવનો હતા અને પશ્ચિમ દિશાના પવનોને કારણે હોળીના જે ઝાડ હોય છે એ પૂર્વ તરફ ગઈ છે કે બાર આની વરસ થશે.
okay G
બાર આની એટલે કહી શકાય કે સિત્તેર પિંચોતેર ટકા આસપાસનું ચોમાસું થશે, આવા સંકેતો ગણી શકાય.
yes
તો ઉત્પાદનની દ્રષ્ટિએ સારું રહે. એટલે ખાસ કરીને હું માનું ત્યાં સુધી કોઈ ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી. વરસ છે એ નબળું નથી થવાનું, પણ મધ્યમ થવાનું છે.
હમ હમ
દસ ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં અતિ વરસાદ થઈ શકે અને દસ ટકા વિસ્તાર એવા પણ છે કે ત્યાં ચોમાસું નબળું થાય, અર્ધ દુષ્કાળ જેવી પરિસ્થિતિ પણ જોવા મળશે.
હમ
પૂરબનો વાય પવન લોખંડમાં લાગે કાટ, ભડલી તો એમ જ ભણે કે નક્કી બાર પોર મેઘ હોય.
હાલ આપણે જોઈએ તો હોળી છે તે હજી ગઈ છે અને હોળી જતા જ શરૂઆત થઈ જતી હોય છે લોકોમાં એ ચર્ચાની કે આગામી ચોમાસું કેવું રહેશે. જ્યાં કારણ કે આપણે ત્યાં દેશી વર્તારા ઉપરથી ચોમાસું જોવામાં આવતું હોય છે, જેને દેશી વિજ્ઞાન પણ કહેવામાં આવે છે. હોળીની ઝાળ કઈ બાજુ જાય છે, પવન કઈ બાજુ હોય છે, તેના પરથી આગામી ચોમાસું કેવું રહેશે, વાવણી કે વહેલી થશે કે મોડી, તે તમામ પ્રકારનું કે જે નક્કી કરવામાં આવતું હોય છે. અને સાથે જ અત્યારે આપણે જોઈએ તો જે અમુક જગ્યાએ છે તે વાદળો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અનેક એવા વિસ્તારો છે જ્યાં વાદળછાયું વાતાવરણ થવાની પણ શરૂઆત થઈ છે, સાથે તડકો પણ એટલો જોવા મળી રહ્યો છે, ગરમી જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં આગાહીને લઈને વાત કરવા માટે તથા અત્યારે આ વખતની હોળીમાં શું છે, શું અનુમાન આવ્યું છે તે જાણવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, અત્યારે અનેક દર્શકો છે તે અત્યારે સાંભળવા માટે આતુરતાથી કદાચ રાહ જોઈ રહ્યા છે. જોકે આપે જણાવ્યું છે, પરંતુ આ વખતે હોળી છે તે કેવી, હોળીમાં જે પવન હતો તે શું સૂચવી ગયો તે આપણે જાણવું છે. આગામી ચોમાસું કેવું રહેશે, વાવણી કેવી રહેશે અને કઈ રીતે આ બધી વસ્તુ નક્કી થતી હોય છે, કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહી શકે છે, શું કહેશો પરેશભાઈ?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આપણા ભારત દેશ કંઈક અલગ પ્રકારનો દેશ છે અને આપણું જે દેશી વિજ્ઞાન છે એ અદ્ભુત છે.
જી હમ
કેમ કે આપણા જે વડીલો હતા, ઋષિમુનિઓ હતા, બધા મોટા મોટા સાયન્ટિસ્ટો જ હતા. જેથી કરીને આપણી જે પરંપરાઓ છે, આપણા જે ધાર્મિક જે પ્રસંગો છે અથવા તો જે આપણા રીતિ રિવાજો છે, દરેકની અંદર ક્યાંય ને ક્યાંય વિજ્ઞાન જોડાયેલું છે.
હમ જી
ઠીક છે કે ઘણી વખત આપણે એને કઈ રીતે સમજીએ એ વાત અલગ હોય છે.
જી
સામાન્ય એક આપણે ઉદાહરણ આપવામાં આવે તો આપણે આપણી જે ધર્મની જે પરંપરા છે, જેમાં આપણે કોઈ પણ ના લગ્ન થતા હોય, લગ્ન ગ્રંથિથી જોડાતા હોય છે, ત્યારે વરરાજાને મીંડોળ બાંધવામાં આવે છે.
હમ હમ હમ
તો આજ દિવસ સુધી કોઈને ખબર નથી કે મીંડોળ શું કામ બાંધવામાં આવે છે.
yes yes hmm yes hmm
મીંડોળ છે એની પાછળ એક સાયન્સ જોડાયેલું છે. એક પ્રકારે જે એક સમાજની જે તે સમયની માંગ હતી. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે પહેલા તો બળદગાડાઓમાં જાન જતી ત્યારે તો જે જાનમાં બહેનો હોય એને ઘણું બધા દાગીના પહેરાવે, સોનું પહેર્યું હોય, સાથે રોકડા રૂપિયા હોય, ત્યારે લૂંટફાટો પણ થતી.
hmm હમ હમ
આવા કેસો જે તે સમયમાં બનતા, કેમ કે બળદગાડામાં જાન જતી અને ત્યારે કોઈ લૂંટફાટ ન થાય એટલા માટે થઈને તલવારો પણ જાનૈયાઓ સાથે રાખતા.
હમ જી હમ
આજે એનો મતલબ એવું છે કે આજે વરરાજો પણ એ શાસ્ત્રના ભાગરૂપે તલવાર રાખે છે, પણ જે તે સમયે આ એક પરંપરા હતી.
હમ યસ
હવે માનીએ કે લૂંટ થઈ અને કોઈ જગ્યાએ કોઈને તલવાર કે વગેરે કઈ વાગી ગયું, તો મીંઢોળ એક એવું આયુર્વેદિક ઔષધિ છે કે જે મીંઢોળ ઘસીને કોઈ પણ જગ્યાએ બ્લડ નીકળતું હોય તેમ તમે ત્યાં લગાડો તો તાત્કાલિક એ લોહી નીકળતું બંધ થઈ જાય.
હમ જી
એટલે એ એક વિજ્ઞાન સાથે આપણી પરંપરાઓને જોડવામાં આવતી હોય છે.
હમ યસ હમ
એટલે આપણું એવું અદભુત એક સાયન્સ છે. ભારત દેશ અત્યારે ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ ઘણો બધો આગળ નીકળી ગયો છે.
હમ
આજે ભારત દેશ છે એ ચંદ્ર ઉપર પહોંચી ચંદ્ર ઉપર પણ પહોંચ્યો છે અને બીજા પણ ઘણા બધા રિસર્ચો જે દુનિયાની અંદર બીજા દેશો નથી કરી શક્યા એવા કર્યા છે.
જી હમ
એ સાથે આપણે ગૌરવ સાથે કહી શકાય કે ભારતનું હવામાન વિભાગ કે જે કલ્પના વન નામથી એક આપણો જે ઉપગ્રહ મૂકેલો છે, એ સેટેલાઇટના માધ્યમથી પણ ઘણા બધા લોકો છે હવામાન વિશે પ્રિડિક્શન કરી કરી શકે છે.
હમ હમ હમ
હવામાન વિશે પણ આપણે ઘણી બધી ઉપલબ્ધિ મેળવી છે. સામાન્ય રીતે તો હું જે રેગ્યુલર આગાહી કરતો હોય છે, મોટા ભાગે જે આપણે મેટિયોલોજીના સિદ્ધાંત ઉપર મારી આગાહી થતી હોય, કેમ કે હું પોતે એક મેટિયોલોજીનો વિદ્યાર્થી છું, એટલે ટેકનોલોજીના આધારે જે હું આગાહી કરતો હોય છું.
જી હમ જી હમ
પણ જે આપણી દેશી પરંપરાઓ છે અને જે લોકો આ દેશી વિજ્ઞાનમાં માને છે તેમાં કોઈ ખોટું નથી, કેમ કે એની અંદર ઘણા બધા તથ્યો રહેલા છે.
હમ હમ યસ
હવે જે મિત્રો દેશી વિજ્ઞાનમાં માને છે, સ્વાભાવિક રીતે જોવા જઈએ તો દેશી રીતે ઘણી રીતે આનું અવલોકન થાય છે કે આવનારું ચોમાસું કેવું રહેશે, જેની અંદર કસ કાતરા હોય, હોળીનો પવન હોય, અખાત્રીજનો પવન છે, ચૈત્રી જનૈયા છે, પશુ પક્ષીની ચેષ્ટાઓ છે વગેરે પરથી ચોમાસાનું અનુમાન લગાવવાતું હોય છે કે આવનારું ચોમાસું કેવું થશે.
હમ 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 જી હમ યસ યસ હમ હમ
એમાં વાત કરવા જઈએ તો પરમ દિવસે હોળી હતી ને હોળીના પવનના આધારે પણ જે લોકો છે એ આ દેશી વિજ્ઞાનમાં માને છે, દરેક લોકોએ એક આંકલન કર્યું છે. એ આંકલન છે દર વખત કરતા કાંઈક અલગ પણ આવ્યું છે.
હમ
અલગ એટલા માટે આવ્યું છે કેમ કે આ વર્ષે જે બે હજાર પચીસ નું ચોમાસું છે એ છેલ્લા પાંચ વર્ષમાં જે આપણે ચોમાસા જોવા મળ્યા છે એવું નહીં હોય, એના કરતા થોડુંક અલગ હશે.
હમ જી
અલગ એટલા માટે હશે, સામાન્ય રીતે જોવા જઈએ તો દાખલા તરીકે ગયા વર્ષે બે હજાર ત્રેવીસ ની અંદર અને બે હજાર ચોવીસ આગલા વર્ષે અને ગયા વર્ષે બે વર્ષે આપણે સો ટકા કરતા વધારે વરસાદ પડ્યા છે.
ઓકે હમ
અને સામાન્ય રીતે આપણે હવે તો બે પાંચ વર્ષથી વધારે વરસાદ પડે છે એટલે આપણે વધુ વરસાદથી ટેવાયેલા છે ગુજરાતી લોકો.
જી
પણ હવે જે ગયા વર્ષે વરસાદ પડ્યો તો અનેક જગ્યાએ એકસો પચીસ ટકા, અમુક જગ્યાએ એકસો પચાસ ટકા, તો કોઈ જગ્યાએ બસો ટકા સુધીના વરસાદો ગયા વર્ષે પડ્યા હતા.
હમ યસ યસ હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો બસો ટકા વર્ષ થયું એ માપદંડો પણ દરેક વિસ્તાર વાઇઝ અલગ છે, કેમ કે ગુજરાત છે એ વિસ્તારની દ્રષ્ટિએ મોટું છે.
જી
એટલે હું તમને વિસ્તાર વાઇઝ સમજાવવા જાઉં કૃપાલસિંહભાઈ, તો જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, કેમ કે આપણે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરે તો એનો પ્રવેશવાનો મુખ દ્વાર જેને કહેવામાં આવે છે તે વલસાડ જિલ્લો.
હમ હમ યસ
એટલે સૌ પ્રથમ એની એન્ટ્રી છે વલસાડ જિલ્લાથી થાય છે, છેલ્લે કવર કરે છે બનાસકાંઠાનું થરાદ.
જી જી
હવે વાવ થરાદ છે એ છેલ્લે કવર થાય છે.
જી
રિટર્ન ચોમાસું થાય ત્યારે પહેલી વિદાય ત્યાંથી થાય ને છેલ્લી વિદાય છે એ વલસાડથી થતી હોય. એટલે ગુજરાતનો વલસાડ જિલ્લો છે તેમાં સૌથી લાંબુ ચોમાસું ચાલે છે અને ત્યાં વન્ય વિસ્તારો છે, જંગલ વિસ્તારો પણ ડાંગના અને આહવાના અથવા તો વલસાડ જિલ્લાની અંદર પણ વૃક્ષો વધારે છે, એટલે સ્વાભાવિક રીતે ત્યાં વરસાદ છે એ પણ વધારે પડે છે.
હમ જી યસ હમ
એટલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો હોય, પછી સુરતથી લઈને મુંબઈ સુધીના દક્ષિણ ગુજરાતની અંદર એસી ઇંચ વરસાદ પડે ને તો એને નોર્મલ કહેવામાં આવે.
હમ જી
અને નોર્મલ વરસાદ એટલે સો ટકા વરસાદ ત્યાં થાય.
હમ
એસી કરતા ઓછો થાય તો આપણે નેવું ટકા પણ ગણવો પડે, પંચાણું ટકા પણ ગણવું પડે, પણ એસી ઇંચ કરતા વધારે થાય તો એ વધારે.
જી
એટલે એસી ઇંચ વરસાદ છે તેને નોર્મલ કહેવામાં આવે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી આ વિસ્તારો છે એની અંદર સાહીઠ સાહીઠ ઇંચ વરસાદ થાય તો એને નોર્મલ ગણવામાં આવે છે.
ઓકે હમ
કચ્છની અંદર કચ્છની અંદર દસ થી પંદર ઇંચ વરસાદ થાય તો એને નોર્મલ ગણવામાં આવે છે.
ઓહો હમ
એવી જ રીતે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં જે બનાસકાંઠા હોય, સાબરકાંઠા છે, પાટણ છે, આ વિસ્તારોની અંદર પાંત્રીસ થી ચાલીસ ઇંચ વરસાદ પડે તો એને નોર્મલ કહેવામાં આવે છે.
જી
હવે આ નોર્મલની કેટેગરી પણ વિસ્તારો વાઇઝ બધા વિસ્તારોમાં અલગ અલગ છે, પણ છેલ્લા અમુક વર્ષથી એવું બનતું હતું બધા જ વિસ્તારોની અંદર નોર્મલ કરતા ડબલ વરસાદો પડતા હતા.
હમ
એટલે આપણે બધાને ખૂબ સારું પણ લાગતું હતું ભાઈ ચોમાસામાં ઠીક છે, થોડું ઘણું નુકસાન થયું, પણ એકંદરે વર્ષ સારું થયું છે.
હમ હમ
હવે આ વર્ષની વાત કરવા જઈએ તો હોળીના જે સંકેતો મળ્યા છે, મોટા ભાગના વિસ્તારો ગુજરાતના એસી ટકા વિસ્તારો એવા છે કે જેમાં પશ્ચિમ દિશાના પવનો હતા અને પશ્ચિમ દિશાના પવનોને કારણે હોળીના જે ઝાડ હોય છે એ પૂર્વ તરફ ગઈ છે.
હમ ઓકે
હવે પૂર્વ તરફ જાય એટલે સ્વાભાવિક રીતે સામાન્ય રીતે બધાનું માનવું એવું હોય છે કે બાર આની વર્ષ થશે.
હમ જી
બાર આની એટલે કહી શકાય કે સિત્તેર પંચોતેર ટકા આસપાસનું ચોમાસું થશે, આવા સંકેતો ગણી શકાય.
યસ
સામાન્ય રીતે હું તો એવું પણ માનું છું બાર આની વર્ષ થાય, પણ જો રાઉન્ડમાં વર્ષ થાય કે એના પાંચ થી સાત રાઉન્ડની અંદર વરસાદ પડે, ભલે ઇંચની દ્રષ્ટિએ વરસાદ ઓછો રહે ગયા વર્ષ કરતા, પણ રાઉન્ડ વાઇઝ વરસાદ પડે તો ઉત્પાદનની દ્રષ્ટિએ સારું રહે.
હમ જી હમ
એટલે ખાસ કરીને હું માનું ત્યાં સુધી કોઈ ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી. વરસ છે એ નબળું નથી થવાનું, પણ મધ્યમ થવાનું છે.
હમ હમ
મધ્યમ કરતા અતિ સારું પણ નહીં કે મધ્યમથી નબળું પણ નહીં, પણ મધ્યમ વર્ષ થવાનું છે.
હમ હમ
એટલે ચોમાસું છે આવનારું સારું રહેશે, નબળું નહીં થાય, આ ચોક્કસ માનું છું. હા, એક વાત અલગ છે કે જે સિત્તેર થી એસી ટકા વિસ્તારોની અંદર મધ્યમ ચોમાસાના સંકેત મળ્યા છે, પણ દસ ટકા વિસ્તાર એવા પણ છે કે ત્યાં સોળાની વર્ષ એટલે કે જે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં જે જોવા મળ્યું હતું એવું પણ જોવા મળશે.
હમ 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 યસ.
એટલે કે એકાદી અતિવૃષ્ટિ પણ આપણે જોવા મળી શકે છે, પણ એ માત્ર દસ ટકા વિસ્તારો માટે સીમિત છે.
ઓકે.
ગયા વર્ષે તો વધારે વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જોવા મળી હતી, લગભગ પચાસ ટકા ઉપર વિસ્તારો એવા હતા કે ત્યાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને નુકસાન થયું હતું.
હમ હમ જી.
આવનારું વર્ષ છે એમાં આટલી બધી અતિવૃષ્ટિની શક્યતાઓ નથી. દસ ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં અતિ વરસાદ થઈ શકે અને દસ ટકા વિસ્તાર એવા પણ છે કે ત્યાં ચોમાસું નબળું થાય, અર્ધ દુષ્કાળ જેવી પરિસ્થિતિ પણ જોવા મળશે.
હમ
એટલે એસી ટકા ગુજરાતના એસી ટકા વિસ્તારોની અંદર ચોમાસું સારું છે, દસ ટકા વિસ્તારમાં અતિ ભારે છે અને દસ ટકા વિસ્તાર એવા છે કે ત્યાં નબળું ચોમાસું રહેશે.
ઓકે. હમ
એટલે આ પ્રકારના સંકેતો મળ્યા છે. આ એક ચોક્કસથી છે કે મોટા ભાગના વિસ્તાર એવા છે કે ત્યાં મધ્યમથી સારા ચોમાસું, એટલે કે એસી ટકા વિસ્તારની અંદર નોર્મલ ચોમાસાના સંકેતો મળ્યા છે, બારાની ચોમાસાના સંકેતો મળ્યા છે.
જી. હમ હમ
એટલે ગુજરાત માટે આ ચોમાસું હું નબળું નથી માનતો. જો આ મુજબ થાય તો તો આ ચોમાસું નબળું નહીં રહે, કેમ કે હજુ તો અખાત્રીજના પવન, જે લોકો જે ખગોળ વિજ્ઞાનમાં માને છે, જે દેશી રીતે અવલોકન કરે છે, એ લોકો હજી બે ત્રણ વસ્તુ જોવાના છે, જેની અંદર ચૈત્રી દનૈયા, કે જે ચૈત્ર મહિના દરમિયાન કેટલો તાપ પડે છે, કેટલું વાદળછાયું વાતાવરણ છે, એ પણ ખૂબ જોવું જરૂરી હોય છે.
હમ જી. હમ જી. ઓકે.
આમ તો દેશી વિજ્ઞાનની અંદર એવું પણ કહેવામાં આવે છે, મહામેલો ને ચૈત્ર ચોખ્ખો તો વરસ સારું થાય.
હમ હમ
આ ભટલી વાક્ય કે છે મહામહિનો મેલો એટલે મહા મહિનો જે છે એની અંદર વાદળછાયું વાતાવરણ ને માવઠા ટાઈપનો માહોલ એવું ટૂંકમાં અર્ધકચરું વાતાવરણ રહેવું જોઈએ, મેલો રહેવો જોઈએ.
જી. હમ યસ.
અને ચૈત્ર મહિનો ચોખ્ખો રહેવો જોઈએ, એટલે કે ચૈત્ર મહિનામાં વાદળ ન થવા જોઈએ કે માવઠું ન થવું જોઈએ.
હમ જી. હમ હમ
મહામેલો ને ચૈત્ર ચોખ્ખો તો આવનારું વર્ષ સારું થાય, આવું ભડલી ભણે છે, એવું ભડલી વાક્યની અંદર લખેલું છે.
જી.
ભડલી વાક્યની અંદર તો ઘણા બધા આવા, કેમ કે ભડલી વાક્ય તો આમ તો સાતસો વર્ષ પહેલા લખાયેલું છે, પણ સાતસો વર્ષ પહેલા દેશી વિજ્ઞાનની અંદર જે લખીને આપી દેવામાં આવ્યું છે એ આજે પણ સાચું પડે છે.
યસ. યસ. હમ
કેમ કે ભડલીમાં ભડલી વાક્યની અંદર એવા સૂત્ર છે કે પૂરબનો વાય પવન લોખંડમાં લાગે કાટ, ભડલી તો એમ જ ભણે કે નક્કી બાર પોર મેઘ હોય. એટલે એટલે કે ચોમાસા દરમિયાન પૂર્વનો પવન ચાલે અને લોખંડમાં કાટ લાગવાનું ચાલુ થાય ને તો ભડલી તો એમ જ ભણે કે નક્કી બોતેર પોર મેઘ હોય.
હમ જી. હમ
પોર એટલે લગભગ ત્રણ કે ચાર કલાકનો એક પોર થાય છે.
યસ. જી. યસ. યસ.
બોતેર પોરની અંદર મેલે બે પાંચ દિવસની અંદર વરસાદ આવી જાય જો આવા લક્ષણો હોય તો.
આવી ગયો.
એમ ભટ્ટી વાક્યની અંદર જે આ હોળીના પણ જે લક્ષણો બતાવવામાં આવ્યા છે એ મુજબ આ આવનારું ચોમાસું છે એ નબળું નથી થવાનું.
યસ. હમ
જોકે સબળું નહીં થાય પણ નબળું તો બિલકુલ નથી થવાનું, આ ચોક્કસ વાત છે.
જી. જી. પરેશભાઈ, કદાચ આ સાંભળીને અનેક ખેડૂતોને રાહત થઈ હશે કે આ વખતે હોળીમાં જે રીતે જોવામાં આવતું હોય છે દેશી વિજ્ઞાન તે મુજબ તો ક્યાંક ને ક્યાંક સારા સમાચાર કહી શકાય કે મધ્યમ ચોમાસું રહેવાની શક્યતા જે રીતે અત્યારે જોવામાં આવી રહી છે. પરેશભાઈ, પછી અત્યારે આપણે જોઈએ અમુક વિસ્તારોમાં વાદળાઓ જોવા મળી રહ્યા છે, અમુક વિસ્તારોમાં કહી શકાય કે ફૂલ તાપમાન જોવા મળી રહ્યું છે. શું કહેશો, અત્યારે શું આગાહી છે પરેશભાઈ?
મને યાદ છે ત્યાં સુધી આપણે વાત ગુજરાતી પર પણ આ ચર્ચા કરી કરી ચુક્યા છે.
જી
મારા યુટ્યુબ ઉપર પણ રેગ્યુલર જે હું હવામાનની અપડેટ આપું છું એમાં પણ આપી ચુક્યો છું કે બે હજાર પચીસ ના ઉનાળાનો પ્રથમ હીટવેવનો રાઉન્ડ છે નવ થી તેર માર્ચ દરમિયાન ગણવો, અને એ જ મુજબ નવ થી તેર નવ થી તેર માર્ચ દરમિયાન આપણે હીટવેવનો રાઉન્ડ આવ્યો.
જી જી યસ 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 જે આપણે જોયો.
અનેક જગ્યાએ તાપમાન છે ચાલીસ ડિગ્રીને પાર પણ થયું છે, એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે.
જી હમ
અને માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર આવડો મોટો હીટવેવનો રાઉન્ડ આવે એ પણ સામાન્ય ઘટના નથી, આ એક મોટી ઘટના છે.
જી જી હમ યસ હમ
પણ તેર તારીખે આ હીટવેવનો રાઉન્ડ પૂર્ણ થયો એટલે ગઈકાલે ચૌદ તારીખના આજે પંદર તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થયું. જોકે આ વાદળછાયું વાતાવરણ થયું એની પાછળના બે ત્રણ કારણ છે.
જી હમ
કેમ કે અત્યારે ઉત્તર ભારત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર પસાર થઈ રહ્યું છે, અરબ સાગર તરફથી ભેજવાળા પવનો આવી રહ્યા છે, એટલે કારણે કારણે ભેજનું પ્રમાણ પણ વધ્યું છે અને હીટવેવનો રાઉન્ડ હતો જેને કારણે પણ એક લોકલ અસ્થિરતા આપણી ઉપર ચોક્કસથી ઉદ્ભવી છે.
હમ
કેમ કે અતિ ટેમ્પરેચર હાઈ થાય તો સ્વાભાવિક રીતે ત્યાં એન્ટી ક્લોક બનતું હોય છે.
જી
એન્ટી ક્લોકમાં જ્યારે પણ હવાઓ ફરે છે ત્યારે ગુજરાત ઉપર ભેજવાળા પવનો પણ આવે અને અસ્થિરતા પણ સર્જાય.
હમ
આ અસ્થિરતાને કારણે ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ થયું છે. જોકે આવતીકાલે આ વાદળછાયું વાતાવરણમાં ઘટાડો થશે, પણ પરમ દિવસે સત્તર માર્ચના રોજ અતિ ઘાટા વાદળ પણ ગુજરાતમાં જોવા મળશે અને ગુજરાતના લગભગ સાઠ થી પાસઠ ટકા વિસ્તારોમાં સત્તર તારીખે ઘાટા વાદળ થઈ જશે.
ઓકે
એટલે એક બે દિવસ માટે આ ઘાટા વાદળ થશે અને ઘાટા વાદળને કારણે તાપમાન પણ થોડું ઘટશે.
ઓકે
જેવી રીતે તે નવ થી તેર તારીખ દરમિયાન ઊંચું તાપમાન હતું, પણ ચૌદ તારીખથી એક ડિગ્રી ઘટ્યું, આજે પંદર તારીખે ફરીથી એક ડિગ્રી ઘટ્યું છે, આવતીકાલે હજુ પણ એક ડિગ્રી ઘટશે.
હમ હમ જી હમ
એટલે એક એક ડિગ્રી રોજ તાપમાન ઘટતું જશે. આ તાપમાન કન્ટિન્યુ ઘટતું તાપમાન છે એ વીસ તારીખ સુધી જોવા મળશે.
જી
એકવીસ તારીખથી ફરીથી એક ડિગ્રી ઉપર આવી અને બાવીસ તારીખથી ફરીથી પાછો એક હીટવેવનો નવો રાઉન્ડ પણ ચાલુ થશે.
હમ હમ
જો કે આ હીટવેવનો રાઉન્ડ જે બાવીસ તારીખથી ચાલુ થશે એ બાવીસ માર્ચ બે હજાર પચીસ થી લઈ અને ત્રીસ માર્ચ બે હજાર પચીસ એટલે એક અઠવાડિયું એ ચાલવાનો છે.
ઓકે જી
એ દરમિયાન અત્યારે આમ જોઈએ તો ગરમી ઉકળાટ અને બફારામાં પણ વધારો થઈ ચુક્યો છે.
યસ હમ
અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો આવે છે, પણ હજુ પણ આવનારા દિવસમાં ગરમી ઉકળાટની અંદર વધારે વધારો થઈ શકે છે. ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી લઘુત્તમ તાપમાન એ નીચું હતું, એટલે રાત્રિનું તાપમાન થોડુંક નીચું હતું, અઢાર ડિગ્રી કરતા નીચું જોવા મળતું હતું.
હમ જી
પણ હવે રાત્રિનું તાપમાન ઉંચકાઈ જશે. જેવી રીતે દિવસનું તાપમાન થોડું ઘટ્યું છે એક બે ડિગ્રી, રાત્રિનું તાપમાન એક બે ડિગ્રી ઉપર આવશે.
હમ
એટલે લઘુત્તમ અને મહત્તમ તાપમાનનો જે તફાવત છે એ તફાવત પણ હવે દૂર થશે અને એક પ્રકારે વિધિવત રીતે હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે.
હમ
એટલે ગરમી ઉકળાટ છે હવે એક બે દિવસની અંદર કન્ટિન્યુ આપણે ચાલુ થઈ જશે અને બાવીસ તારીખથી ફરીથી નવો એક હીટવેવનો રાઉન્ડ પણ જોવા મળશે. આ એક ચોક્કસ છે કે વચમાં બે ત્રણ દિવસ માટે વાદળ જોવા મળે, એ વાદળથી કોઈ બહુ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
જી
એક હવામાનનો એક પાર્ટ છે કે આ વધારે મોટો હીટવેવનો રાઉન્ડ ગયો હોય તો સ્વાભાવિક રીતે ભેજવાળા પવન અને હીટવેવને કારણે આ વાદળ થતા હોય, પણ આનાથી કોઈ ગભરાવું નહીં.
હમ જી હમ હમ જી, એમાં છાંટા ના આવી શકે પરેશભાઈ?
જો આમાં મોટા ભાગે એવું બનતું હોય, મેં ગયા વખતે પણ જે રીતે વાત કરી હતી, જો હાઈ લેવલના વાદળ હોય તો છાંટા પડવાની શક્યતાઓ ન હોય.
જી હમ જી જી જી
અમે ત્યારે પણ ત્યારે પણ એ જ આકલન કરતા હતા જો આ લો લેવલના વાદળો બંધાશે તો છાંટા પડશે, પણ અત્યારે જે આ વાદળ બંધાણા છે એ હાઈ લેવલના છે, એટલે કે લગભગ સાતસો એચપીએ ની આસપાસના લેવલના વાદળો છે.
યસ યસ યસ
એટલે આમાં હવે કોઈ માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ ખૂબ ઘટી ગઈ છે. જો આ વાદળો છે એ લગભગ આપણે કહી શકાય કે આઠસો પચાસ એચપીએ લેવલે અથવા તો પાંચસો એચપીએ લેવલે જો વાદળ જોવા મળી આવત તો માવઠાની શક્યતા હતી.
હમ જી
જો કે પાંચસો એચપીએ લેવલ તો આ સિઝનમાં વાદળ જોવા મળે એ બહુ ભાગ્યે જ બનતું હોય છે.
હમ
ચોમાસા દરમિયાન ચોક્કસથી પાંચસો એચપીએ લેવલે વાદળ જોવા મળતા હોય છે.
હમ
ઉનાળાની અંદર ઘણી વખત એવું બને કે આઠસો પચાસ એચપીએ લેવલે વાદળ બનીએ તો પછી આપણે માવઠાના ઝાપટા પડતા હોય છે.
હમ
જોકે આ વાદળો બંધાણા છે એ સાતસો એચપીએ લેવલ છે, એટલે માવઠાના જે ખતરો હતો, માવઠાનો ખતરો હતો એમાંથી આપણે બહાર આવી ગયા છે, પણ વાદળ ચોક્કસથી હમણાં થોડા દિવસ માટે રહેશે.
જી, તો આપણે જોતા હોઈએ છીએ કે આપણે ત્યાં દેશી વિજ્ઞાન છે તેનું ખૂબ મહત્વ માનવામાં આવે છે અને જ્યારે પણ હોળી હોય છે ત્યારે ખાસ કરીને ખેડૂતો છે તે હોળીના દિવસે નક્કી કરતા હોય છે કે આ વખતે કઈ બાજુ ઝાડ રહેશે, કેવો પવન રહેશે, કેવો વરસાદ રહેશે. અને તે જ દિવસે આપણે જોઈએ તો હોળીના દિવસે પરેશભાઈ ગોસ્વામી ફોન ફોન કદાચ સૌથી બીજી રહેતો હશે, કારણ કે હજારો ખેડૂત છે ફોન કરીને માહિતી આપતા હશે. અને તે તમામ પરથી પરેશભાઈ જે રીતે વાત કરી કે અનેક વિસ્તારો છે તેમાં આપણે જોઈએ તો એસી ટકા જેટલા વિસ્તારો છે તેમાં આ વખતે છે ચોમાસું મધ્યમ રહી શકે છે. અને જે રીતે આપણે જોયું કે હાલમાં જે અમુક જગ્યાએ વાદળા જોવા મળવાના છે તે થોડા દિવસ જોવા મળવાના છે અને ત્યારબાદ ફરી કહી શકાય કે ગુજરાતમાં ફરી હીટવેવ જોવા મળશે માર્ચ મહિનામાં જ. તો પરેશભાઈ, અમારી સાથે જોડવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને તેમને જે રીતે વાત કરી, કદાચ અનેક ખેડૂતો છે તેઓ અત્યારે સાંભળીને ખુશ થયા હશે અને ખેડૂતોનો તેમની સાથેનો નાતો છે તે આપણને જ્યારે પણ આપણે તેમની સાથે વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણને દેખાય છે, કારણ કે ખેડૂતોના દિલને નજીક હોવાથી ખેડૂતો હોળીના દિવસે પહેલો ફોન પરેશભાઈને કરતા જોવા મળે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.